નમસ્કાર મિત્રો, દેખાદેખીમાં આપણે ક્યાં સુધી પહોંચી ગયા છીએ ને એ આપણને કંઈ ખબર રહી નથી. આપણે કેટલી મંજિલ કાપી નાખી છે. અમારા છોકરા બહાર ભણે છે, તમારા છોકરા અહીં ભણે છે ને તમારે એને બહાર મોકલી દેવાથી બહુ હોશિયાર થઈ જાય. ફલાણી જગ્યાએ મોકલી દો, ઓલી હોસ્ટેલમાં મોકલી દો, એટલે પણ ભણવાનું બહુ સારું છે. આવી બધી માનસિકતા આપણી છે ને એને આપણે અટકાવવી જોઈએ. કારણ કે અહીંયા હોય છોકરા કે બહાર હોય, આપણે એનામાં શું રેડ્યું છે, હું ને તમે બધાય, ખાલી તમને નથી કહેતો હું, મારે આ બધું પાલન કરવાની જરૂર જ છે. કારણ કે બધા લોકો આપણે આવી ગયા. આપણે કાંઈ મોટિવેશનની ગોળે ફાંકા ફોજદારી હું નથી કરતો કે તમારે જ આ પાલન કરવાનું છે, કે હું કોઈ મોટો સાધુ સંત કે નથી. આ વ્યસન મુક્તિનું પ્લેટફોર્મ ઉપર છે, એની ઉપરથી સત્ય વાત તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું અને એનો પુરાવા સાથે આ નીચે તમને દેખાઈ રહ્યું છે, એ તમે વિડીયોને અટકાવીને વાંચી શકો છો. વિદ્યાનગરમાં જ વિદ્યાર્થીઓ એક દિવસમાં લાખોની સિગારેટ ફૂંકી મારે છે. અહીંયા ભણવાનું સ્થાન મોટું, હવે ત્યાં 100થી વધુ સ્થળે આ સિગારેટનું વેચાણ થાય છે. એક જ દિવસમાં 100થી વધુ સ્થળોએથી 4 લાખ કરતાં વધુ રકમની સિગારેટો વેચાઈ જાય છે અને વિદ્યાર્થીઓ ફૂંકી નાખે છે. એટલે આ વિદ્યાનગરની જ વાત નથી, દરેક મહાનગરોમાં, સુરત હોય, વડોદરા હોય, આણંદ હોય, વાલીઓ પાસે એવો સમય નથી કે આપણા છોકરા ક્યાં જાય છે, શું કરવાનું. મારીને તમારી બધા પાસે આપણે વાલીઓ જ થઈ ગયા, પણ વાલીપણું આપણામાં ઘટતું હોય એવું લાગે છે. આપણે આપણી રીતે મોબાઈલ મોડી રાત સુધી ઘૂમડતા હોઈએ છીએ અને જ્યારે આપણે ઉઠવાનો સમયનું કાંઈ નિર્ધાર નથી, ક્યારે હું એનું કાંઈ નક્કી નથી. એટલે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીની રીતે ઉઠીને ભણવાના સમયે વયા જતા હોય છે, ટ્યુશનના બહાને ટ્યુશનમાં વયા જતા, આપણે ધંધાના ટાઈમે ધંધાએ વયા જતા હોય છે. પછી રહી વાત કે સમય જતા બહુ પસ્તાવો થાય છે, એ વાત ચોક્કસ છે. કારણ કે આપણે જ આપણી રીતે આપણે સમય નથી કાઢ્યો, એમાં યુવાધન બરબાદ થઈ રહ્યું છે. અને 5 વર્ષ આવતા 5 વર્ષમાં તમારે લખવું હોય ત્યાં લખી રાખજો, યુવાધનનો ખાત્મો બોલી જાય. યુવાનો હશે પણ દુર્બળ ને નિર્બળ, નપુંસક. અત્યારે તમે વિચાર કરો, 100 લોકોના લગ્ન થાય ને તો 40 લોકોને સંતાન નથી થતા. આ સ્ટેચ્યુ બીબીનો પ્રશ્ન ઉઠ્યો છે કેવડો મોટો શહેરોની અંદર, તમે જોઈ શકો છો. ન ખાવાનું ખાઈને આપણે ક્યાં પૂજ્યા છીએ ને, અને ન પીવાનું પીણું પી, જે વસ્તુ આપણે કામની નથી એની ઉપર આપણે ફોકસ કરવાની જરૂર જ નથી. એની સામું જો જે રસ્તે જવું નથી એનું સરનામું શું કામ પૂછવું જોઈએ. છોકરાઓ સિગરેટો પી રહ્યા છે અત્યારે. આ તમને નીચે દેખાય છે, અમારા ખિસ્સાની વાત તો છે જ નહીં, આ પેપરમાં આવેલું છે. 4 લાખની એક દીમાં સિગરેટ પી જાય છે. આ યુવાધનનું શું થાય તમારે ખાલી નિરાંતે બેસીને વિચાર કરવાનો છે. મોટિવેશન હોય, કલાકારો હોય, ધર્મગુરુ હોય, સ્નેહ મિલનોની અંદર કે ક્યાંય પણ કોઈ પણ પ્રોગ્રામની અંદર 2-5 મિનિટ આના વિશે બોલવું જોઈએ. નકરું લોકોને સારું લગાડવાના, હાથ ફેરવવાનું, દાન લેવાની વાત જ નથી આ.
સમાજમાં જે પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે, ધીરે ધીરે ઊભું થયું છે, અત્યારે ભોમાંથી ફાલા ઊભા થયા છે, એ આપણને જ વાગવાના છે, મને ને તમને બધાયને. આમાં હુંય બાકાત નથી. તમને હું સલાહ નથી દેતો કે તમારા છોકરા બગડી જાહે, મારાનુંય મારે ધ્યાન રાખવું પડશે, નકર આ પરિસ્થિતિ ક્યાં જઈ આવનારા સમયમાં તમે જુઓ ને 5 વર્ષમાં તો યુવાધનનો ખાત્મો બોલી જાય. આપણે મોડી રાત સુધી, મધરાત સુધી બાંકડે બેસીને જ્યાં ત્યાં બેસીને માવા સોળવામાં અને વાતો કરવામાં અને ફડાકા મારવામાં છે ને આપણું યુવાધન આમાં બગડી રહ્યું છે. તમને વિડીયો આ સમજાણો હોય તો તમે કોમેન્ટના માધ્યમથી જવાબ આપજો, લખજો કાંઈ ના કાંઈ તમારું મંતવ્ય, અને આ વિડીયો દરેક લોકો સુધી શેર કરજો. ઓકે, અસ્તુ, ધન્યવાદ.